કે આવનાર 5 વર્ષ ખેતીનું ઉજ્જવળ ભવિષ્ય આવી રહ્યું છે. ઓસ્ટ્રેલિયા, અમેરિકા જેવા દેશોએ દાવો કર્યો છે કે ભારત ફરી સોનાની ચીડિયા બનવા જઈ રહ્યું છે. ત્યારે ખરેખર હું તો આજના યુવાનોને કહું છું કે વહેલા તે પહેલા ધોરણે ખેતીને બિઝનેસ માનો. હું ઘણીવાર કહું છું કે દારૂડિયાને પીઠે જાય વગર ચેન ના પડે, મને માર્કેટ જાય વગર ચેન ના પડે, એટલી હદે મેં કામ કર્યું છે સાહેબ.
અત્યારે કેવું છે કે તમે કોઈ પણ સમાજની વાત કરીએ, આપણે કોઈ સ્પેશિયલ સમાજની વાત નહીં કરતા, આપણે એ લોકો એમના છોકરાઓને એવું જ કહેતા હોય છે કે તમે બેટા ભણો નકર તમારે ખેતી કરવી પડશે. એટલે એ લોકો ખેતીને એક છેલ્લી કક્ષાનો વ્યવસાય માની રહ્યા છે. તો આના વિશે તમે કંઈ કહેશો?
જો પહેલા 1992-93ની વાત કરીએ તો ઉત્તમ ખેતી, મધ્યમ વેપાર અને કનિષ્ઠ નોકરી હતી. પણ આજની તારીખમાં જોવા જઈએ તો છેલ્લા 5એક વર્ષ પહેલા ખેતી નીચ બની ગઈ હતી અને નોકરી એ નોકરીમાં સારા કપડાં પહેરવા મળે, બજારમાં રહેવા મળે ને હાઈફાઈ ભરી જિંદગી જીવવા મળતી હતી, જેના કારણે લોકો શહેર તરફ જઈ રહ્યા હતા, ઘણા લોકો વિદેશમાં જઈ રહ્યા હતા. પણ જે આ ઘણા સમયથી મારા વિડીયા લોકો જોતા થયા, એના પછી મને જાણવા મળ્યું કે મને જોઈને 10 અમારા વિદ્યાર્થી જે એમએસ એગ્રો કોર્સ કર્યા પછી પણ એમને ખેતી સ્વીકારી છે, નોકરી નથી સ્વીકારી. અને હમણાં હમણાં 5-6 દેશોમાંથી ફોન આવ્યા મારા, કનવરજીભાઈ અમે માર્ચમાં આવી રહ્યા છીએ, એપ્રિલમાં આવી રહ્યા છીએ, જૂનમાં આવશું, તમને મળશું, વિદેશમાં અમારે રહેવું નથી હવે, અને બસ તમારી જેમ એક સારી, તમે જેમ ખેતીને બિઝનેસ માન્યો છે, અમારે ખેતીને બિઝનેસ માની અને પ્રગતિ કરવી છે.
બરાબર
તો આ ધ્યાનમાં લઈ અને મેં પણ શરૂઆત કરી અને આજે મારા લીધે જે મારી ઇન્સ્ટાગ્રામને આ ફેસબુક પેજને જોઈને ઘણા લોકોને ખેતી ઉપરથી વધારે ઈચ્છા થઈ છે ખેતી કરવાની. મારું પણ સપનું હતું કે યુવાનો ખેતીને બિઝનેસ માને અને જે લોકો આજે જોવા જઈએ ભારતની અંદર રોજના 2015 લોકો ખેતી છોડી રહ્યા છે, એક બાજુ શહેરીકરણ વધી રહ્યું છે અને જો આવું ને આવું બનશે તો આવનાર સમયની અંદર હું રોટલી કોમ્પ્યુટરમાં થવાની નથી, ઘઉં કોમ્પ્યુટરમાં ઉગવા નથી, તો અનાજ માટે પણ લોકો વળખા મારશે. અને આજના જે સજ્જન લોકો છે એમને સ્વીકારી લીધું છે કે આવનાર 5 વર્ષ ખેતીનું ઉજ્જવળ ભવિષ્ય આવી રહ્યું છે. ઓસ્ટ્રેલિયા, અમેરિકા જેવા દેશોએ દાવો કર્યો છે કે ભારત ફરી સોનાની ચીડિયા બનવા જઈ રહ્યું છે. ત્યારે ખરેખર હું તો આજના યુવાનોને કહું છું કે વહેલા તે પહેલા ધોરણે ખેતીને બિઝનેસ માનો. હું ઘણીવાર કહું છું કે દારૂડિયાને પીઠે જાય વગર ચેન ના પડે, મને માર્કેટ જાય વગર ચેન ના પડે, એટલી હદે મેં કામ કર્યું છે સાહેબ.
બરાબર.
મારે માર્કેટમાં જઈને ગમે ત્યાં ગમે તે કરીને, ભલે ગમે તે શાકભાજી વેચી છે, પણ 2-5 હજાર રૂપિયા રોજના લાયા હશે અને ખેતીને બિઝનેસ માન્યો છે. મારા પરિવારને આમ કે રગ રગમાં ખેતી વહી જ રહી છે, એટલું બધું ડ્રીપમાં ઉતરીને ખેતી કરી છે, જેના કારણે આજે સારી આવક ખેતીમાં થઈ.